અને આ લગ્ન કરવાનો મૂળ હેતુ એવું છે કે અમારો સમાજ ખારો સમાજ જે બધે વિખરાયેલો છે જેવો કે ભારભૂત હાંસોદ અંબેતા કછક મક્તમપુર એ સમાજના લોકો અહીંયા એકત્રિત થાય અને એકત્રિત થઈને સમાજનો એક જે નવ દંપતી એના આશીર્વાદ આપે અને અહીંયા જે ખર્ચાઓ જે આપણા સમૂહ લગ્ન થકી જે ખર્ચાઓ લગ્નમાં થાય છે એ ખર્ચાનું ભારણ ઓછું થાય અને મા બાપ એમની દીકરીઓને સારી રીતે પરણવી શકે એવો અમારો ઉદ્દેશ છે એટલે અમે સંદેશ એક જ આપવા માંગીએ ખારવામાં સમાજના લોકોને કે આ સમાજ હવે પછી પણ જયારે સમૂહ લગ્નમાં પોતે લોકો જોડાય અને આ સમૂહ લગ્ન દ્વારા એમના એમના લગ્નના ખર્ચાઓ ઓછા થાય અને બીજું કે આપણે જે વ્યસન કથા છે એ વ્યસન મુક્તિ પણ આ સમાજના લોકોમાં ઓછી થાય એવી હું સર્વ સમાજના લોકોને વિનંતી કરું છું સમાજના લોકો આમાં અવસ્થાપક ભાઈ લે ભાગ લે યુવાનો અને ભાઈ બહેનોને પણ વિનંતી કરું છું કે આપણા ઉત્સવ છે એ ઉત્સવને બહુ દીપાવીએ અને આપણે સમાજમાં એક નવી પ્રણાલી પ્રણાલિકા ઊભી કરીએ કે જેના દ્વારા આપણો સમાજ એકત્રિત થઈ અને ગમે તેવું નેતૃત્વ આપણા સમાજમાં બી હોય એવા નેતાઓ રાજકારણીઓનો લાભ લઈને પણ આ સમાજ ન ઉત્કર્ષ થાય અને એવું મારી શુભેચ્છા છે